મિત્રો, અત્યારે ઘણા બધા લોકોને લીંબુ પાણી પીવાની ટેવ હોય છે અને ઘણા લોકો સવારમાં વહેલા ઉઠીને ખાલી પેટે લીંબુ પાણી પીતા હોય છે કે જેનાથી એનો વેટ લોસ થઈ શકે. પણ શું ખાલી લીંબુ પાણી પીવાથી વેટ લોસ જ થાય છે, એના બીજા કોઈ ફાયદા હોતા નથી? તો આજના વિડીયોમાં હું તમને લીંબુ પાણીના એવા જબરદસ્ત ફાયદાની વાત કરીશ કે જે જાણીને તમે પણ નવાઈ લાગશે. અને જો તમે મારી આ ચેલેન્જને એક્સેપ્ટ કરો અને તમે 30 દિવસ સુધી રોજ સવારે ઉઠીને લીંબુ પાણી પીશો, તમે તમારા બોડીમાં કેટલા બધા ચેન્જ આવશે એ તમે ખુદ જોઈ શકશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણને નેચરે લીંબુ આપ્યું છે તો તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ અને આપણે રોજ લીંબુ પાણી પીવાની ટેવ પાડવી જોઈએ કે જેના ઘણા બધા ફાયદાઓ આપણને મળી રહે છે. પણ મિત્રો, એ વસ્તુનું ધ્યાન રાખો કે લીંબુ આપણે બે કલરના આવે, લીલું અને પીળું. જે લીલા કલરનું લીંબુ આવે ને તેને લાઈમ કહેવામાં આવે છે, જે થોડુંક સ્વાદે કડવા જેવું લાગે છે. અને જે પીળા કલરનું હોય છે એને ઓરિજિનલ લીંબુ કહેવામાં આવે છે, જે એકદમ ખાટું હોય છે. પણ બંનેમાં વિટામિન સીની જે પ્રોપર્ટી હોય છે ઇક્વલ પ્રમાણમાં રહેલી હોય છે. માટે તમે પ્રિફર કરો તો યલો લેમન જ લો લીંબુ પાણીમાં, કે જે તમારા માટે ખૂબ સારું હોય છે. તો ચાલો આપણે લીંબુ પાણીના એવા જબરદસ્ત ફાયદાની વાત કરીએ અને એમાં ફાયદો નંબર 1 છે ઇમ્પ્રૂવ ડાયજેશન. આપણે પહેલેથી જ સાંભળ્યું હોય છે કે લીંબુ પાણી પીવાથી આપણું ડાયજેશન ઇમ્પ્રૂવ થાય છે. અને આપણા ઘરમાં કોઈને પણ કંઈ તકલીફ થઈ હોય, આપણને પેટમાં દુખ્યું હોય કે પેટમાં અપચો લાગતો હોય, એટલે મમ્મી તરત શું આપે? લીંબુ પાણી બનાવીને આપી દે. અને ખાસ કરીને જ્યારે ઉનાળામાં આપણે તીખું તળેલું બહારનો ખોરાક વધારે ખાઈ લીધો હોય કે વધારે પડતું ખવાઈ ગયું હોય, ત્યારે બધા એવું કહે ને, આજ તો એક લીંબુ સોડા પીવી પડશે કે જેનાથી પાચન બરાબર થઈ જાય. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ લીંબુ પાણીને અને આપણા પાચન તંત્રને શું કનેક્શન હોય છે? તો ચાલો એની વાત કરું. તમે બધાએ સાંભળ્યું જ હશે ને કે આપણું ખાવાનું પચાવવા માટે આપણા પેટમાં એક એસિડ સિક્રેટ થાય છે, જેનાથી ખાવાનું બરાબર પચી શકે અને બરાબર શરીરમાં એબ્ઝોર્બ થઈ જાય. અને આ લીંબુમાં પણ એક સાઇટ્રિક એસિડ રહેલો હોય છે, જે આપણા પેટનું જે એસિડ હોય છે એનું પ્રોડક્શન વધારે છે, જેના લીધે ખાવાનું બરાબર પચી શકે. આશરે એક લીંબુમાં 5% જેટલું સાઇટ્રિક એસિડ રહેલું હોય છે. માટે જો તમે સવારમાં વહેલા ઉઠીને ખાલી પેટે લીંબુ પાણી પીવાની ટેવ પાડશો તો તમે જે દિવસ દરમિયાન જે પણ ખાશો એ બરાબરથી પચાવી શકશો અને તમને પેટને લઈને જે પણ તકલીફ થતી હોય એ બધી ઓછી થશે. માટે સવારે ઉઠીને લીંબુ પાણી પીવાની ટેવ પાડવી જોઈએ. અને જે લોકોને પેટની તકલીફ રહેતી હોય એ લોકોએ તો ખાસ લીંબુ પાણી પીવાની ટેવ પાડવી જોઈએ. પણ લીંબુ પાણી પીવો ત્યાં તેમાં કોઈ પણ જાતની ખાંડ, સાકર, બીજું કોઈ વસ્તુ એડ નથી કરવાની. પ્લેન લીંબુ પાણી પીવાની જ ટેવ પાડો કે જેના ફાયદા તમને મળી રહે. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજો ફાયદો છે ઇમ્પ્રૂવ આઈસાઇટ, મતલબ કે આપણી આંખની રોશની વધારે છે.
લીંબુ પાણીની મદદથી આપણે આપણી આંખની રોશની વધારી શકીએ છીએ, કારણ કે લીંબુમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી રહેલું હોય છે, જે આપણી આંખની રોશની માટે ખૂબ સારું એવું કામ કરે છે. માટે જે લોકોની આંખ કમજોર થઈ ગઈ હોય કે જે લોકોને થોડુંક ધૂંધળું દેખાતું હોય, એ લોકો લીંબુ પાણીની મદદથી પણ એની આંખની રોશનીને ઇમ્પ્રૂવ કરી શકે છે. તો નેક્સ્ટ ત્રીજો ફાયદો છે ઇમ્પ્રૂવ લીવર હેલ્થ. લીંબુ પાણી આપણા લીવરને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. આપણું લીવર ત્યારે જ હેલ્ધી હોય કે જ્યારે તેમાં કોઈ પણ ટોક્સિન ના હોય, કોઈ પણ વધારાનું ફેટ જમા થયેલું ના હોય કે કોઈ પણ ઇમ્પ્યુરિટી ના રહેલી હોય. અને આ લીંબુમાં જે સાઇટ્રિક એસિડ રહેલું હોય છે ને, જે આ વધારાના જે ફેટ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. લીવરમાં જે ટોક્સિન જમા થયું હોય એને પણ દૂર કરવામાં મદદ કરે છે, જેનાથી આપણું લીવર છે એકદમ હેલ્ધી રહી શકે. પણ મિત્રો, યાદ રાખો કે લીંબુ પાણીની સાથે સાથે લીવરને અને આપણી બોડીને હેલ્ધી રાખવા માટે હેલ્ધી ડાયટ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી પણ ખૂબ જરૂરી હોય છે. અને આની સિવાય તમે લીંબુ પાણીની મદદથી જે ફેટી લીવર થયેલું હોય છે ને, એને પણ તમે રિવર્સ કરી શકો છો અને એકદમ હેલ્ધી લીવરના સ્ટેજમાં આવી શકો છો. પણ એના માટે ડાયટ અને લાઈફસ્ટાઈલ મોડિફિકેશન પણ ખૂબ જરૂરી હોય છે. જો તમે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવા માટે કે લીવરને હેલ્ધી રાખવા માટેનો પર્સનલ ડાયટ પ્લાન જાણવા માંગતા હોય તો મને અપ્રોચ કરી શકો છો કે મારા નંબર ઉપર મને કોન્ટેક્ટ કરીને વાત કરી શકો છો. તો નેક્સ્ટ ચોથો ફાયદો છે એન્ટી એજિંગ. મતલબ જે આપણી ચામડીની જે તકલીફ હોય છે, જે કરચલી છે, લચકપણ આવી ગયેલું છે, એ બધી તકલીફને દૂર કરે છે અને આપણને યંગ દેખાવામાં મદદ કરે છે. કારણ કે લીંબુમાં એન્ટીઓક્સિડન્ટ રહેલું હોય છે. આ જે એન્ટીઓક્સિડન્ટ છે આપણા જે સ્કિનના ફ્રી રેડિકલ સેલ હોય એને પ્રમોટ કરે છે, જેના લીધે આપણા સ્કિનના જે કોલેજન સેલ હોય એનું પ્રોડક્શન વધે છે, જેના લીધે આપણી ચામડીમાં કે આપણા ફેસ પર જે લચકપણ આવી જાય છે, ફાઇન લાઇન, રિંકલ, કરચલીઓ આવી જાય છે, એને દૂર કરવામાં મદદ કરે છે. અને આની સાથે સાથે લીંબુમાં વિટામિન સી રહેલું હોય છે. આ વિટામિન સી આપણા સ્કિનના જે ટોક્સિન હોય છે એને દૂર કરવામાં મદદ કરે છે, જેના લીધે જે એક્ને, જે પિમ્પલ, પિગમેન્ટેશન, જે બધી તકલીફ હોય એ બધી તકલીફોમાંથી રાહત આપે છે અને આપણા સ્કિનના ગ્લોને નિખારે છે અને આપણને એકદમ યંગ અને હેલ્ધી સ્કિન આપવામાં મદદ કરે છે. માટે આપણી સ્કિનની તંદુરસ્તી માટે આપણે સવારમાં લીંબુ પાણી પીવાની ટેવ જરૂરથી પાડવી જોઈએ. અને જો તમે બની શકે તો બપોરે ઉઠીને પણ 4થી 5 વાગે એક ગ્લાસ લીંબુ પાણી પીવાની ટેવ પાડી શકો છો, જે આપણા સ્કિન માટે ખૂબ સારું એવું હોય છે. તો નેક્સ્ટ પાંચમો ફાયદો છે ઇમ્પ્રૂવ your immunity. લીંબુ પાણી પીવાની મદદથી આપણે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવી શકીએ છીએ. તમે સાંભળ્યું જ હશે કે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવવા માટે વિટામિન સી છે એ ખૂબ મહત્વનો ભાગ હોય છે અને આ વિટામિન સી આપણને લીંબુમાંથી સૌથી વધારે મળી રહે છે. જેટલું બટેકાવડામાં બટેકું હોય ને એટલું જ વિટામિન સી લીંબુમાં રહેલું હોય છે. માટે લીંબુ પાણીની મદદથી આપણે આપણી ઇમ્યુનિટીને પણ સ્ટ્રોંગ કરી શકીએ છીએ. અને જે આ વિટામિન સી છે ને, આપણા શરીરના વ્હાઇટ બ્લડ સેલ એટલે જે શ્વેત કણ હોય એને વધારે છે, જેના લીધે આપણે કોઈ પણ રોગ સામે લડત આપી શકીએ છીએ. આની સિવાય લીંબુમાં anti inflammatory, anti bacterial, anti microbial property રહેલી હોય છે, જે ઇન્ફેક્શન સામે લડવામાં મદદ આપે છે. ને વારંવાર જે આપણને શરદી, ખાંસી, પેટની તકલીફ, તાવ આવવો જેવી તકલીફો થતી હોય, એ બધી તકલીફના જે ઇન્ફેક્શન હોય એની સામે પણ લડવામાં મદદ આપે છે. માટે લીંબુ પાણીની મદદથી આપણે આપણી ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરી શકીએ છીએ. અને જો આ તકલીફ બધી થયેલી હોય ને, ત્યારે વધારે પડતું લીંબુ પાણી પીવાની ટેવ પાડવી જોઈએ કે જેનાથી આપણે આ તકલીફમાંથી જલ્દીથી બહાર આવી શકીએ અને આપણે એકદમ હેલ્ધી લાઈફસ્ટાઈલ પણ જીવી શકીએ. તો નેક્સ્ટ છઠ્ઠો ફાયદો છે ઇમ્પ્રુવ મેટાબોલિઝમ. જો સવારે ઉઠીને ખાલી પેટે એક ગ્લાસ લીંબુ પાણી પીવામાં આવે તો આપણું જે મેટાબોલિઝમ હોય એ સ્ટાર્ટ થઈ જાય છે, જેના લીધે આપણું ડાયજેશન સ્ટાર્ટ થાય છે અને જે કેલેરી બર્નની જે પ્રક્રિયા હોય એ ઝડપથી વધે છે અને જે ફેટ બર્ન હોય એને તોડવામાં પણ મદદ કરે છે. માટે સવારે ઉઠીને એક ગ્લાસ લીંબુ પાણી પીવાની ટેવ પાડો કે જેના લીધે જે એક્સેસ ફેટ છે, વધારે પડતી જે કેલેરી તમે કન્ઝ્યુમ કરો છો તેને તમે આસાનીથી બર્ન કરી શકો અને તમે તમારો વેઇટ લોસનો જે ગોલ હોય એને પણ અચીવ કરી શકો છો. તો નેક્સ્ટ સાતમો ફાયદો છે મૂડ લિફ્ટર. મતલબ જે આપણને જે મૂડ સ્વિંગ થતું હોય છે, જે મગજનું ચીડિયાપણું હોય છે, એને આપણે લીંબુ પાણીની મદદથી દૂર કરી શકીએ છીએ. જાણીને નવાઈ લાગે ને કે લીંબુ પાણીની મદદથી આપણો મૂડ કઈ રીતે સરખો થઈ શકે, તો ચાલો એના વિશે આપણે જાણીએ. કારણ કે આખો દિવસ ત્યાં થાકી ગયેલા હોય અને ઘરે આવીએ ત્યારે આપણે એકદમ ઇરિટેટ ફીલ કરતા હોય છે, આપણને કશે ચેન નથી લાગતું. અને આપણે રાતે સૂઈને સવારે ઉઠીને એક ગ્લાસ લીંબુ પાણી પીએ ને, તો જે આપણું જે ચીડિયાપણું છે, જે આપણો થાક છે, બધો આસાનીથી દૂર થઈ જશે. અને સાથે સાથે સવારમાં ઉઠીને તમે લીંબુ પાણી પીશો તો તમારી બોડી પણ હાઇડ્રેટ રહેશે, જેના લીધે તમારું જે મૂડ છે, તમારું જે મન છે એકદમ શાંત રહેશે. જે વધારે પડતો ગુસ્સો છે, જે ચીડિયાપણું છે એને તમે દૂર કરી શકો છો અને તમારું જે કામ હોય એમાં વધારે ફોકસ કરી શકો છો અને તમને થાક પણ નહીં લાગે અને તમારી જે એનર્જીનું લેવલ હોય છે એ પણ બુસ્ટઅપ થાય છે. માટે મગજને શાંત કરવા માટે એક ગ્લાસ લીંબુ પાણી પીવાની રોજ ટેવ પાડવી જોઈએ. તો નેક્સ્ટ આઠમો ફાયદો છે ફોર વેઇટ લોસ, જે બધાને ખબર જ છે અને બધા એને ફોલો કરતા જ હશે કે સવારે ઉઠીને સહેજ ગરમ પાણીમાં એક લીંબુ નાખીને પીએ કે જેના લીધે આપણો વેઇટ લોસ થઈ શકે. કે જેના ઘણા બધા કારણો છે કે કેમ લીંબુ પાણી પીવાથી વેઇટ લોસ થઈ શકે. એમાંનું એક કારણ છે કે એકદમ લો કેલેરી ઇન્ટેક છે, જેમાં વિટામિન સી રહેલું છે, જે આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. અને આ સિવાય આ ડ્રિંકમાં પેક્ટિન ફાઈબર રહેલું હોય છે, જે આપણને વેઇટ લોસ કરવામાં ખૂબ મદદ કરે છે.
માટે જે લોકો વેટ લોસ કરતા હોય એ લોકોએ સવારે ઉઠીને થોડા હતપ પાણીમાં એક લીંબુ નાખીને લીંબુ પાણી પીવાની ટેવ જરૂરથી પીવી જોઈએ કે જેનાથી એ લોકો એનો વેટ લોસ અચીવ કરી શકે. અને આપણે જો રોજ સવારે લીંબુ પાણી પીશું તો આપણું પેટ લાંબા ટાઈમ સુધી ભરેલું રાખે છે, જેના લીધે આપણે જે એક્સેસ કેલેરી ઇન્ટેક છે, જે ઓવર ઇટિંગ, વધારે પડતું ખાવાની ટેવ છે, એનાથી દૂર રહીએ છીએ, જેનો સીધો અસર આપણા વેટ લોસ ઉપર પડે છે. માટે સવારે ઉઠીને લીંબુ પાણી પીવાની ટેવ જરૂરથી પાડવી જોઈએ. તો મિત્રો, આ છે લીંબુ પાણી પીવાના ફાયદા અને આટલી લીંબુ પાણીની તાકાત છે કે જેનાથી આપણા હેલ્થ ઉપર એની સીધી અસર જોવા મળતી હોય છે. માટે સવારે ઉઠીને લીંબુ પાણી પીવાની ટેવ પાડો કે જેના બેનિફિટ તમને મળી રહે અને તમે તમારી લાઈફમાં હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકો. કંઈ નવો પ્રશ્ન હોય કે ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને આવી નવી નવી ઇન્ફોર્મેટિવ નોલેજ તમને મળી રહે અને તમે આ વિડીયો જોઈને કંઈક નવું નવું શીખતા રહો કે જેનો અસર તમારી હેલ્ધી લાઈફસ્ટાઈલ ઉપર પડે. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.